આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, જ્યારે એને તકલીફ પડે ત્યારે અવશ્ય પૂછે છે. અને હું કાયમ કહું છું કે એના ચૂંટાયેલા પ્રતિનિધિને પૂછે છે. તમે જુઓ ટ્રેજેડી કે ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિના આશ્વાસન આપ્યા પછી કેવું બને છે. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ઘરફોડ ચોરિયા ફરી રહ્યા છે બધે, અને એવું કહેવાય છે કે ચડ્ડી બનિયાન ધારી છે, તેલ લગાવીને ફરે છે. અને સાહેબ, હાલત એવી થઈ છે કે એક એક લાઇનમાં ચાર ચાર ઘરના તાળા તૂટે, અને એ બી કાઉન્સિલર શ્રીના એમ કીધા પછી કે અમે બેઠા છીએ, ચિંતા ના કરો. અરે તો પેલી એના જેવી જોક જેવી વાત થઈ કે જા તું લડ, હું બેઠો છું. પેલાએ કીધું આ મને મારવા માંડ્યો કે હા હા તું લડ, હું બેઠો છું ને અહીંયા. કમાલ છે. પ્રજાજન ભયભીત છે, પોતાના ખર્ચે ઝાંપા નખાવા લાગ્યા, પોતાના ખર્ચે સીસીટીવી કેમેરા ફિટ કરવા લાગ્યા. ચોરને પકડવા માટે કોઈ પણ તજવીજ કરવામાં ના આવે અને આશ્વાસન આપવામાં આવે પ્રજાને કે આ ચિંતા ના કરો, ચોર પકડાઈ જશે. ત્યારે ગુસ્સે થઈને પ્રજા પૂછે છે. આવો Gujarat હાઉસિંગ બોર્ડ ખોખરામાં જે નગરજનોની પીડા છે સાંભળીએ.
પ્રદીપ ભાગચંદાની.
પ્રદીપ, આપણે ઊભા છીએ કયો વિસ્તાર પહેલા તો?
એ ખોખરા Gujarat હાઉસિંગ બોર્ડ સર્વોદયનગર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો અહીંના એક ટેક્સ પેયર તરીકે, અહીંના રહીશ તરીકે, પહેલા તો હાઉસિંગ કેટલું જૂનું હશે?
આ હાઉસિંગ ઓગણીસો પંચાવનમાં બન્યું હતું અને મારો જન્મ અહીંયા એક ઓગણીસો એંસીથી થયો છે. અને જે પ્રમાણેની જે ફેસિલિટી અહીંયા મળી રહી છે એ ટાઈમ પ્રમાણે જેટલું જોઈએ એવું અપડેશન અહીંયા થયું નથી.
તો પ્રજા પૂછે છે એમાં એની કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
જેમ કે અહીંયા અત્યારે છેલ્લા કેટલા સમયથી અમે જોઈ રહ્યા છીએ, ત્રણ એક મહિનાથી લઈને અમે ચોરીઓ ચોરી ચોરીઓની અત્યારે ઘટનાઓ બહુ વધારે બની રહી છે, જેથી કરીને અમને પ્રશાસનનો જેટલો જોઈએ એ રીતનો સહયોગ મળતો નથી.
સ્થાનિક લોકલ મંત્રી સંત્રી શું કહે છે બાબતે?
એના માટે અમે લોકોએ મૌખિક જાણ અહીંયાના અહીંયાના જે કાઉન્સિલરો છે એમને કરી હતી, પણ એના તરફથી જે જોઈએ એ રીતનો જે પોઝિટિવ રિસ્પોન્સ અને જે જાગૃત થઈને આગળ આવવું એ થયું નથી.
કઈ રીતે વાત ઠેલવી રહ્યા છે? એ પછી સુરક્ષા હોય, હોમગાર્ડ હોય કે પોલીસ સુરક્ષા હોય?
એ સીધું એમાં પોલીસ સુરક્ષામાં એવું છે કે અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને પીઆઈ સાહેબને મળ્યા હતા. એમને ટૂંક સમય માટે અહીંયા પોઈન્ટો મૂક્યા હતા અને પોઈન્ટો બી છે, સવારે પોણા ચાર વાગે બધા પોઈન્ટો ઉપરથી જેટલા હોમગાર્ડો મૂકે છે એ લોકો જતા રહે છે. અને છેલ્લા અત્યારે બે એક દિવસથી હોમગાર્ડો દેખાતા નથી અને હવે આ ટૂંક સમયમાં આ લોકોએ ફેસિલિટી આપીને પછી પાછી ખેંચી લીધી હોય કે પેટ્રોલિંગ બાજુ ઓછું કરી નાખ્યું હોય, એ હવે એમના કાયદાની અને એમની રીતે જે કાર્યવાહી થતી હોય એમનો વિષય છે. પણ એના માટે અમને એવું અહીંયાની પ્રજાને એવી બીક લાગે છે કે અમારા સિક્યુરિટીનું શું, અમારા માટે સરકાર શું ફેસિલિટી કરી આપશે અને પ્રશાસન અહીંયાનું જે છે નગરપાલિકા છે એમના તરફથી અમને શું ફેસિલિટી મળશે, એનો એક અભાવ અમને લાગી અહીંયા લાગી રહ્યો છે.
જિજ્ઞેશ જોશી,
હા, જિજ્ઞેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
ખોખરા હાઉસિંગ.
આ વિસ્તારની મુખ્ય સમસ્યાઓ કઈ છે?
મુખ્ય સમસ્યાઓમાં તો એવું છે, જે ચોરીની જે હમણાં ભાઈએ કીધું એ રીતનું કે ઘણા સમયથી અમે આખી આખી રાત સુધી જાગીએ છીએ અને અમે બે ત્રણ દિવસ પહેલાં અમારા પીઆઈ સાહેબને ખોખરાના અમે બધા જાણ કરી હતી, તો એમણે કીધું હતું કે ભાઈ અમે તમને પોઈન્ટ આપીશું. તો ત્રણ દિવસ સુધી હોમગાર્ડના જવાનો આવ્યા, બાર વાગે આવ્યા, ચાર વાગે જતા રહ્યા છે. ચાર ત્રણ બે ત્રણ દિવસથી તો હવે અત્યારે એ પણ નથી. અને અમે અમારા હાઉસિંગમાં અમારા ઘરની સેફ્ટી માટે અમે પોતે અમારા સ્વખર્ચે સીસીટીવી કેમેરા લગાવી રહ્યા છે. અત્યારે અત્યારે કામ ચાલુ જ છે અમારે, અમારા સ્વખર્ચે અમારા જે હાઉસિંગ બોર્ડના જે મકાનો છે એની સેફ્ટી માટે.
રામનરેશ કોરી.
રામભાઈ, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે, તમારું સ્વાગત છે. પહેલાં તો વિસ્તાર કયો આ?
આ વિસ્તાર છે ખોખરા વોર્ડમાં આવેલો સર્વોદયનગર Gujarat હાઉસિંગ બોર્ડ, જે આજથી ઓગણીસો બાવનની અંદર ઓગણીસો બાવનમાં બોમ્બે એક્ટ હેઠળ આ વસાહત બની હતી અને આ વસાહતમાં બ્લોક નંબર એકથી બ્લોક નંબર એકસો ઓગણસિત્તેરના મકાનો બનાવવામાં આવે છે. એક બ્લોકમાં આઠ મકાન, એવી રીતે કરીને તેરસો ચોત્રીસ મકાન બનાવવામાં આવે છે. આ બહુ મોટી વસાહત છે, જેથી કરી આ વસાહતની અંદર મારું એવું માનવું છે કે વીસેક હજાર નાગરિકો અહીંયા વસવાટ કરે છે. આ વસવાટની અંદર આજે આજે જે સ્થાને આજે જે વસાહત છે એ વસાહતમાં પંદરેક દિવસથી તો વધુ ચોરોની અવરજવર વધી ગઈ છે, જેથી નાગરિકોને ખૂબ ભયનું વાતાવરણ છે અને નાગરિકો એટલા ભયના ઓથા હેઠળ જીવે છે કે તેઓ અત્યારે પોતાના સ્વયં ખર્ચે મોટી જાળીઓ લગાવી લગાવે છે, અત્યારે સીસી કેમેરાની સગવડ ઊભી કરે છે. જ્યારે કે આ જ નાગરિકો તમામ પ્રકારના ટેક્સ ભરે છે. એ ટેક્સ ભરતા ઉપરાંત સરકાર આમને કે જે નાગરિકોને સહાય કરવી જોઈએ અને એ પ્રમાણે જો આ લોકોને સહાય કે એમની જે વાતો છે તેમને ધ્યાનમાં લેતા નહીં ગંભીરતાથી અને એમની વાચા કરતા નથી. મારું એવું માનવું છે કે અત્યારે પોલીસ ખાતા તરફથી જે તે સોસાયટી, જે તે રહેઠાણ વિસ્તારની અંદર સીસી કેમેરા લગાવવાની જે યોજના છે તે યોજનામાં પચાસ ટકા જેવું કે તેનાથી ઉપરાંત જે બી થશે એ આપવાની સગવડ છે, પણ તેવું કોઈ અહીંયા આપવામાં આવ્યું નથી. અને બીજી વસ્તુ કે જ્યાં અહીંયાના નાગરિકો જે ભયના વાતાવરણ હેઠળ રહીને અને આપણા સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર જવાબદારને મળ્યા, બધી વિગતવાર જણાવી, પણ એમને એ ખાના પૂર્તિ પ્રમાણે એક દેખાવ પૂરતો તેમને એસઆરપી કે ભાઈ જે હોમગાર્ડો જે બેસાડ્યા, બે ત્રણ દિવસ બેસાડ્યા દેખા પૂરતો કે ભાઈ ચલો હવે કામગીરી બતાવી એમને, પછી ત્યારબાદ કોઈ અહીંયા દેખાતું નથી, કોઈ આમનું સાર સંભાળ લેતું નથી. અને રહી વાત સ્થાનિક જે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ, તો એમાં અમને કોઈ રસ નથી. આમને રસ શામાં છે? જ્યારે કોઈ બીજેપીના સભ્ય બનાવવાનો હોય ત્યારે ઘેર ઘેર જઈને બધાને વાતો કરશે, જ્યારે એમના પક્ષને કોઈ લાગતું વળગતું કામ હશે તે માટે એ લોકો સંપર્ક કરશે, પણ આ રીતના આવી સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોઈને રસ નથી.
રેખા આચાર્ય,
હા રેખાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
ખોખરા હાઉસિંગ બોર્ડ.
ખોખરા હાઉસિંગમાં કેટલા વખતથી ચોરી ચકારીના બનાવ શરૂ થયા છે?
હમણાં છેલ્લા બે મહિનાથી એક જ ધારું બને છે અને આટલા સાઠ વર્ષમાં ક્યારેય નથી બન્યું અને હવે બહુ જ બને છે. તો અમારા ખર્ચે અમે આ ઝાંપા નખાયા, સીસીટીવી કેમેરા નખાયા અને ગવર્મેન્ટ અને મતલબ આ કોઈ એટલું ધ્યાન આપતા નથી. અમારે ગલીમાં અંધારું છે તો અમે લાઇટ બી અમારી જાતે નખાઈ છે, બરાબર.
ચૂંટણી કે ઇલેક્શનમાં સમયમાં જે તે પક્ષના કાઉન્સિલરો એ લોકો આવતા હોય છે, પણ આવા ટાઈમમાં તમારી પૃચ્છા કરવા આવે, અત્યારે તકલીફમાં લોકો છે, તો એ માટે સુરક્ષા માટે એ લોકો તરફથી, તંત્ર તરફથી કોઈ ધ્યાન આપવામાં આવ્યું છે ખરું?
હમ એટલે મતલબ પૂછવા આવ્યા છે ખરા, પણ એટલું ધ્યાન આપ્યું નથી. પણ હા, પોલીસ લોકોને એ લોકો આવે છે ખરા.
ધર્મિષ્ઠાબેન.
હા, કેટલા વર્ષથી આ વિસ્તાર કયો પહેલાં તો
અરે, બેતાલીસ વર્ષથી આવી છું ને બેતાલીસ વર્ષથી રહીએ છીએ. કોઈ દિવસ કોઈ ચોરી જોઈએ નથી કે ચોરીનો કંઈ થયું પણ નથી કોઈ વસ્તુ. અત્યારે આખી રાત રાત જાગીએ છીએ તો એકબીજાના ધાબા ઉપર ચડી ચડીને કૂદી કૂદીને જતા રહેશે એ જોઈએ છે અમે લોકો.
અત્યાર સુધીમાં કેટલા ચોરીના બનાવ બન્યા?
અને આખી રાત જાગવું પડે છે. ચોરીના બનાવો પાછળની સાતથી આઠ બન્યા, સાતથી આઠ નવ બન્યા, નવ બન્યા.
શું શું ચોરીઓ થઈ તમારા વિસ્તાર?
શું શું બધાને ચોરીઓ ઘરમાં બહુ જ થયું છે એમ. સોનાની વસ્તુ, બીજી ચીજ વસ્તુઓ અમુક નુકસાન કરીને જતા રહે છે બધાય. તોય ચોરને ગાડીઓ નીકળે છે એક બે વાર, પણ તોય રાત્રે જાગવું પડે છે અમારે. આખી રાત જાગીએ છીએ અમે લોકો. આ એક મહિનાથી તો મારી ઊંઘ હરામ થઈ ગઈ છે બધાયની કે શું કરવું એમ કરવા.
અને આ બાબતે બિલકુલ પોલીસ સ્ટેશન તમારા વિસ્તારમાં નજીક હશે તો પોલીસ તંત્રનું પેટ્રોલિંગ વગેરે, સઘન ચેકિંગ વગેરે થાય છે ખરું અહીંયા?
આ થાય પણ થોડી થોડી વારે ને બાકી નહીં થતું ખાસ.
પણ સુરક્ષા માટે અત્યારે તમે લોકો શું પગલાં લીધા?
કેટલું બધું સુરક્ષા માટે
તમે લોકો સીસીટીવી કેમેરા જાતે નખાયા, ઝાપાના ખર્ચ કરાયા?
આ ના જાપાના ખર્ચા અમે મારી જાતે કર્યા, કેમેરા અમારી જાતે અમે નખા, અમારી સુરક્ષા માટે અમે નખાયું છે. ગલિયારીમાં લાઇટો અમારી જાતે, અમે બધું અમારી જાતે જ કર્યું છે બધું. આ સુરક્ષા
આ બાબતે લોકલ પ્રતિનિધિ જે તે પક્ષના તમને પૂછવા આવ્યા ખરા, કાઉન્સિલર, મંત્રી, સંત્રી?
ના કોઈ નહીં પૂછવા આવ્યું. ના, હજી સુધી કોઈએ પૂછ્યું જ નથી કે તમારે શું તકલીફ છે, તમે શું કરો છો, આખી આખી રાત જાગીએ છીએ એટલું અમારી માટે સુરક્ષા રાખીએ, કોઈ પૂછ્યું જ નથી અમને કરવાનું.
પણ જ્યારે ઇલેક્શન હોય ત્યારે કયા બણગા ફૂંકવા આવે છે, કયા વચનો આપીને જાય છે?
હા, ત્યારે તો બધા જ આવે, ત્યારે તો બધા પૂછવા. હા, ત્યારે જઈએ છીએ અમે, મતે આપીએ છીએ એમને, અમે રહીએ છીએ એમની સાથે, પણ અત્યારે અમારો સાથ નહીં આપતા.
અમે જાગીશું તમે આરામ કરજો એવું?
હા, બસ તમે આરામ કરજો એવું છે.
પણ હવે શું પરિસ્થિતિ આવી છે?
હા, બસ હવે અત્યારે અમારે જાગવાનું છે, જાતે જાગવાનું છે, જાગવાનું છે અત્યારે અમારે.
ઓકે,
આ પૂછી લ્યો હજી બીજા બહેનોને બધાને.
શું નામ બેન આપનું?
ગીરાબેન પંચાલ.
હીરાબેન, એની મુખ્ય સમસ્યા કયો વિસ્તાર આપેલા તો?
આ વિસ્તાર છે ખોખરા હાઉસિંગ બોર્ડ છે. એક
તો પ્રજા પૂછે છે એમાં કઈ સમસ્યા તમે દર્શાવવા માંગો છો?
અમે એટલી દર્શાવવા માંગીએ છીએ કે ભાઈ આ ચોરી રોજ રાત્રે રોજ ચોર આવે છે, અમારે દોડાદોડી કરવી પડે છે. અને બીજું કે જે કાઉન્સિલર છે એમણે પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ, બરાબર છે? અને પૂછવું જોઈએ કે ભાઈ તમારે આ લાઇનમાં જારી ઝાપા આજુબાજુ નખાવા જોઈએ, કોઈ ફેરિયા અવર જવર કરવા ના જોઈએ, બેથી ચાર તમારે બંધ રાખવું જોઈએ.
કેમ સરસ મજાનું પોલીસ પેટ્રોલિંગ નથી આપી? પોલીસ તો પોલીસ ચોકી તો બાજુમાં જ છે.
પેટ્રોલિંગ કરે છે, પણ એ જ્યારે ચોરનો માહોલ વધારે હોય છે ત્યારે થાય છે પેટ્રોલિંગ, બાકી નથી થતું.
બાકી નથી થતું,
હજી ઠંડીનું જોર વધશે તો આ ટેન્શન કેટલું વધવાનું?
વધારે વધવાનું
વધવાનું, વધારે વધવાનું. અને અમારે ધાબા એક સરખા છે, બરાબર? એક ધાબેથી કૂદીને આવે તો સીધી સોળ ઓયડીઓમાં જઈ શકે છે માણસ.
છે, બધા ઉપરથી કૂદી કૂદીને જાય છે,
બરોબર. અને અત્યાર સુધી કેટલી માલ મતા ચોરાઈ હશે અને કેટલી દહેશત છે?
હવે અત્યારે તો જો ત્રીજી લાઇનમાં કંઈ પંદર સત્તર લાખનું ગયું છે, બરાબર છે? બીજા અમુક અમુક મકાનો સાવચેત થઈ ગયા એટલે ત્યાં કંઈ ગયું નથી, પણ ઘરમાં અનાજ પાણી આ બધું જે અનાજ પાણીને બધું ભેગું કરીને જતા રહે છે, કપડાં બકપડા ઉથલ પાથલ કરીને જતા રહે છે, બાકી કશું મળતું નથી, બરાબર?
પણ તોડે છે ખરા, જતા રહે છે.
તમારા પ્રોગ્રામના માધ્યમથી તમે તંત્રને, આ વિસ્તારના મંત્રી સંત્રીને શું પૂછવા માંગશો કે આ જવાબદારી કોની?
બસ એટલું જ કે આ ચોરો અવર જવર કરે છે એના માટે કંઈક પગલાં લો, બરાબર છે?
અમને સુરક્ષા આપો.
અને અમને સુરક્ષા આપો. ક્યાંક મારીને જતા રહે તો હાથમાં હથિયાર લઈને દોડે છે.
હા, એ લોકો હાથમાં હથિયાર બી લઈને આવે છે.
એવા ભયના ઓથોરિટી જીવતા હોય.
હા, અને મોઢે કમ્પ્લેટ બાંધેલું હોય છે, મોં દેખાતું જ નથી.
એ કશું ગયું નથી, પણ ટોચ
પણ આજુબાજુ નજીક નજીક મકાનો છે, પણ કેટલું
અમારા
ટોચ માર્યું છે.
ટેન્શન હોય છે.
કેમેરામાં આવી ગયું હતું એટલે અમે જાગીએ છીએ.
ટેન્શન વધારે હોય છે અમારા લોકોને, કારણ કે મારા ઘરે હમણાં જ પ્રસંગ ગયો, એના માટે વધારે ટેન્શન હતું અમને.
તંત્રએ ધ્યાન ના આપતા કે સ્થાનિક લોકલ રહીશોએ શું શું અહીંયા તમે પગલાં લીધા છે? ધારો કે સ્વખર્ચે સીસીટીવી કેમેરા નખાયા છે, શું શું સ્ટ્રીટ લાઇટનો અભાવ છે?
એ બધું અમારે ખર્ચવા ખર્ચે બધાએ કર્યું છે, એટલે બધા પ્રોટેક્ટ છે. રાતે રાતે જાગે છે બધા લોકો.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી પ્રતિનિધિ, લોકલ પ્રતિનિધિ, કાઉન્સિલર, કોર્પોરેટર શું કહેવા માંગશો કે આ જવાબદારી કોની?
પાછળ ગેલેરીમાં લાઇટો નથી, એ અમને સુવિધા જોઈએ કે લાઇટો નાખે એમ.
અહીંયા બી લાઇટો ઓછી છે.
તો ટેક્સ ભરો છો તો આ જવાબદારી કોની?
તંત્રની
તો તંત્ર બાબતે શું કહેવા માંગશો?
કાઉન્સિલરની, અહીંનો જે કાઉન્સિલર હોય એની.
એ લોકો નિષ્ફળ કે સફળ? તમને સાથ સહકાર મળે છે, પણ ઇલેક્શનમાં કેવા વચનો આપીને ગયા હતા?
કે અમે તમારી સાથે છીએ, મોટા મોટા વચનો આલે છે કે અમે તમારી સાથે
બસ મોટા મોટા વજન અમારા રોડની હજી થયું નથી.
આ રોડમાં પાણી બી ભરાય છે,
રહીશું એમ.
બીજી લોકલ સમસ્યા કઈ છે?
અહીં પાણી ભરાઈ જાય છે, એ બધી ઘણી સમસ્યાઓ છે.
પર આવતા નથી કરવા માટે.
મારું નામ પીનાબેન દેસાઈ.
શું નામ બેન આપનું? બીનાબેન, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે એમાં કયો પ્રોગ્રામ, આ પ્રોગ્રામમાં કઈ સમસ્યાઓ દર્શાવવા માંગો છો તમે?
આ પ્રોગ્રામમાં કહી દો કે પાણી અહીંયા ભરાય ચોમાસામાં,
પાણી અહીંયા ભરાય છે એ માટે અહીંયા પાણી બહુ ભરાઈ જાય છે અને એને આ ચોરોનું બંધ કરો કે અમારું કરતાં હાવ હાઉસિંગ અમારે હાવ ખુલ્લું, હાવ જૂનું જમાનાનું બસ એ કે ધાબા પર કૂદીએ આ મિસ્ટર એવા, એટલે ચોરોનું બંધ કરી દો એના માટે.
બરોબર છે. અને સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, કેટલા વખતથી સ્ટ્રીટ લાઇટ નખાવવામાં નથી આવી?
જ્યારથી હાઉસિંગ બન્યું ત્યારથી.
જ્યારથી હાઉસિંગ બોર્ડ બને ત્યારથી આ એક જ છે, બે આમ નાખી દો તો સમ અજવાળું રહે.
અનેક ઇલેક્શનો બાદ શું તમને એ લોકોએ સુવિધા પૂરી નથી કરી?
ના, કશું સુવિધા પૂરી નહીં કરી કે આ આવીને જોઈ જાય મ્યુનિસિપાલિટીવાળા.
બરોબર. અને છેલ્લા બે ઇલેક્શનો ગયા ત્યારે પ્રતિનિધિઓ કયા વચનો પૂરા કરવા આવ્યા હતા અહીંયા આગળ?
એટલે આમ કે તમે મત આપો ભાજપને અને અમે તમારું કામ બધું પૂરું કરીશું કે એમ બોલી બોલીને જતા રહે.
પણ હવે શું?
હવે કશું, હવે શું કરીએ? હવે આવતા જ નથી એ લોકો.
અને હવે ભયના ઓથા નીચે જીવવું પડે છે.
હા તો ભાઈ એ જ ને, હવે આ ચોરોનું જ કે રાતે અમે ઠંડીમાં બાર એક વાગ્યા સુધી બેસી રહીએ છીએ રાતના રાતના.
તમારા પ્રોગ્રામના માધ્યમથી શું કહેવા માંગશો તંત્રને? શું પૂછવા માંગશો મંત્રી, સંત્રી, કાઉન્સિલર, પાસ કે ફેલ?
કે બસ પા એટલે આમ કે સભ્યને સુવિધા આપો,
બોર્ડના દરેક સભ્યને સુવિધા આપો.
એક મિનિટ, આખી લાઈન બોલના. હા,
દરેક હાઉસિંગ બોર્ડને સુવિધા આપો, આ ચોરોનું એમ બંધ થઈ જાય એમ, સુરક્ષા વધારો.
બરોબર, સુરક્ષા વધારો.
જયશ્રીબેન ગાંધી જિગેશકુમાર.
જયશ્રીબેન, અહીંયા Gujarat ખોખરા હાઉસિંગ બોર્ડમાં કયા પ્રકારની તકલીફો, સમસ્યાઓ શરૂ થઈ છે?
ચોમાસાની અંદર એટલું બધું પાણી ભરાય છે કે અહીંયા એટલા બધા મચ્છરાનો ઉપદ્રવ થાય, લોકો બીમાર પડી જાય છે, પણ કોઈ જોવા આવતું નહીં. અને કેટલી વખત અરજીઓ કરી પણ કોઈ કરવા આવતું નથી.
એમના આપેલા વચનોનું શું? કયા વચનો આપીને ગયા હતા?
અમે કહે છે બસ આ આવીને રોડ બન, દિવાળી પછી તમારે રોડ બની જશે, પેલું શું પેલું એ નાખવાનું છે એ નાખી જશે આવીને, પણ કોઈ હજી આવ્યું નથી.
લાઇટોનો અભાવ છે અત્યારે?
અને લાઇટો નાખવાની કીધી પણ કોઈ લાઇટો નાખવા આવતું નહીં.
લાઇટોનો અભાવ છે એટલા માટે અત્યારે કયા પ્રકારની ચોરીની સમસ્યાઓ શરૂ થઈ છે? ચોરી
બધી જ જાતની ચોરી, સોનું દાગીના ઘરમાં બધા ભરાઈ ભરાઈને લોકોને મારી નાખે.
શું તંત્ર તરફથી પોલીસ પેટ્રોલિંગ થાય છે? પોલીસનો પહેરો અહીંયા ભરે છે? સિક્યુરિટી ગાર્ડ આવે?
પોલીસ આવે છે પણ આવીને જતી રહે છે, બાકી કંઈ કશું ના કોઈને આવતું નહીં
હોમગાર્ડનો પહેરો આવે છે? અને કેટલા વખતથી કેટલા દિવસ માટે આપે તો પોલીસનું પ્રોટેક્શન, સુરક્ષા?
મહિનેથી.
મહિનાથી. પણ હવે શું? હવે ઠંડી વધશે તો કેટલું ટેન્શન થઈ જવાનું?
હવે કોઈ આવતું જ નહીં,
બરોબર. તો અમારા પ્રોગ્રામના માધ્યમે તમારા વિસ્તારના કાઉન્સિલર, મંત્રી, સંત્રીને શું કહેવા માંગશો, શું પૂછવા માંગશો?
કશું આવતા જ નથી. શું કહેવા જઈએ તો કોઈ સાંભળતું નહીં અમારું.
અને હવે પ્રજા પૂછે છે એમાં એ લોકોને સાંભળીએ કે જે લોકોને ત્યાં સર્વે કરવાવાળા ફરે છે અને મકાનો પડાઈ લેવાની પેરવી કરે છે. હા, હું ધીરજ હાઉસિંગની વાત કરું છું. હાઉસિંગ બોર્ડના અધિકારી કહે છે કે અમે કોઈને એવો સર્વેનું કામ સોંપ્યું નથી, અને બીજી બાજુ બહેનો ઘેર ઘેર ફરીને દસ્તાવેજ આપી દો, આના કરતાં ડબલ મોટું મકાન આપીશું, તમારું રૂમ વધી જશે, રસોડું વધી જશે, અને મકાન પડાઈ લેવા માટે પેરવી કરે છે, સર્વે કરે છે. જાતે ને જાતે આ રીડેવલપમેન્ટના નામે કેવી કેવી લીલાઓ થાય છે, આવો સાંભળીએ ધીરજ હાઉસિંગના નાગરિકો પાસેથી.
ભાવસાર કનુભાઈ આશાલાલ, ધીરજ હાઉસિંગ એસોસિએશન પ્રમુખ,
અચ્છા, આપણે ઊભા છે કયો વિસ્તાર છે અને કઈ સોસાયટી છે?
ધીરજ હાઉસિંગ હરિપુરા.
અચ્છા, કેટલા વર્ષથી આ, કેટલા જૂના હાઉસિંગ છે ધીરજ ને ઋષિકેશ?
છેલ્લા ચાલીસેક વર્ષ જૂના હાઉસિંગ છે આ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે શું પૂછવા માંગો છો, એની કઈ મુખ્ય સમસ્યા ઉદ્ભવી છે?
પ્રજા પૂછે છે એની અંદર મુખ્ય સમસ્યા એ છે કે અહીંયા ગાડી એનજીઓ દ્વારા, બોગસ એનજીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું અને વસ્તીને ગેરમાર્ગે દોરવામાં આવી હતી કે ભાઈ અહીંયા ગાડી દસ્તાવેજ કરાવી આપવામાં આવશે, પણ દસ્તાવેજના બહાને લોકો રીડેવલપમેન્ટના ફોર્મ ભરતા હતા અને સાહીઓ ખોટી લેતા હતા. એ અમે રોકીને એનજીઓવાળાને બંધ કર્યા. સાતમા મહિનાની આઠમી તારીખે લોકો અહીંયા આવેલા, પણ એ કાર્યક્રમ અમે બંધ કરાવ્યો. ત્યાર પછી લોકો બે ત્રણ મહિના સુધી અહીંયા આવ્યા નહીં.
ત્યાર પછી પાછું એ લોકોએ વસ્તીને ગેરમાર્ગે દોરવાનું ચાલુ કર્યું અને વસ્તીને લોભાવા લાગ્યા કે ભાઈ અમે તમને ટુ બીએચકે આપીશું, દસથી પંદર હજાર ભાડું આપીશું અને દસ્તાવેજ બી કરાવી આપીશું, અને દસ્તાવેજ કરાવવાની તમારી પાસે સગવડ ના હોય તો અમે તમને લોન કરાવીને દસ્તાવેજ કરાવી આપીશું, એવું એનજીઓના બહેનો કહેતા હતા. પણ એનજીઓના બહેનોને મેં રોક્યા કે તમને આવી પરમિશન કોણે આપી? તો કે અમને હાઉસિંગ બોર્ડના સાહેબે, બી એમ પટેલ સાહેબે અને વાલેરા સાહેબે આપી. મેં તાત્કાલિક એ બહેનોને રોકી અને મેં ફોન કર્યો વાલેરા સાહેબને, અને વાલેરા સાહેબે એવું કીધું કે આવું મારી કોઈ વાતચીત થઈ નથી ને હાઉસિંગ બોર્ડના કોઈ અધિકારીઓ કે કોઈ બહેનો નથી એમ, આ બોગસ છે. પછી એ કે બહેનોને આપો, તો એ બહેનોને પૂછ્યું કે બેન તમને કોણ, મેં તમને આવી પરમિશન આપી, તમે શા માટે આ બધું કરો છો એમ, કે આ બધું કામ બંધ કરી દો એમ. એટલે એ બધું બંધ કરીને પછી એ લોકો નીકળી ગયા એમ.
અહીંયા કેવો વર્ગ વસે છે?
અહીં મધ્યમ વર્ગ છે એમ,
આશરે કેટલી સ્કીમ જૂની હશે, કેટલા વર્ષ જૂના હશે?
આ પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂના છે એમ.
બરોબર છે. તો શું અહીંયા જે લોકલ સ્થાનિક જે તે પક્ષના પ્રતિનિધિ રસ ધરાવે છે?
ના,
એ લોકો તમારી પડખે ઊભા રહે છે ખરા? તમે આ રજૂઆત એ લોકોને કરી ખરી?
હા કરી હતી એમ, પણ કોઈ આવવા માટે તૈયાર નથી એમ.
શું રસ દાખવે છે એ લોકો? શું કહે છે એ લોકો?
કશું નહીં, એ લોકો કે જે થવાનું હશે ત્યારે થશે એમને. અમે તો હાઉસિંગ બોર્ડ પાસે બી પરમિશન માંગી હતી કે ભાઈ તમે રીડેવલપમેન્ટ માટે જે તે ટેન્ડર બહાર પાડ્યું છે અને સંભળાય છે કે નીલા અલ્ફાને આપ્યું છે, તો તમે કેટલા માળની બિલ્ડિંગ બનવાની છે, શું ભાડું આપવાના છો અને કેટલા ટાઈમમાં તૈયાર કરવાના છો અને કેટલા વારનું બાંધકામ છે એ અમને જણાવશો. પણ હજુ સુધી એ કોઈ માહિતી મળી નથી. અમે મારા લેટર પેડ પર લેખિત રજીસ્ટર કરીને હાઉસિંગ બોર્ડને મોકલી આપેલું છે એમ.
આશરે કેટલા મકાનો હશે અહીંયા આગળ?
સત્તરસો ને એંસી મકાન એમ.
સત્તરસો ને એંસી મકાનો. તો આ અગાઉ કોઈ આ રીતે બિલ્ડર લોબી કે તંત્ર તરફથી આવી હિલચાલ થઈ છે ખરું? શરૂ કેટલા વખતથી થઈ ગઈ?
આ શરૂઆત લગભગ બે ત્રણ વર્ષથી થઈ, પણ આ છેલ્લે નામ લીલાવાળાનું સંભળાવવામાં આવ્યું એમ, પણ હજુ સુધી કોઈ આવ્યું નહીં એમ.
તો આ પરિણામે લોકો કઈ રીતે ટેન્શનમાં આવી ગયા છે, જૂના જે વસી રહ્યા છે એ લોકો?
જૂના લોકો એટલે બોગસ લોકો દસ્તાવેજના કાગળો માંગે છે, રીડેવલપમેન્ટ માટે લોકોને લોભાવે છે અને એવું કહે છે કે આ આ ભાડું આપીશું, આ રીતનું મકાન આપીશું, પણ એવું કશું છે નહીં. અને જો આપવાના તો એ સ્પષ્ટ સ્પષ્ટ જાહેર કરે કે આટલા વારનું બાંધકામ આપીશું, બે રૂમ રસોડું આપીશું કે ત્રણ રૂમ રસોડું આપીશું, આટલું ભાડું આપીશું અને આટલા ટાઈમમાં બનાવી આપીશું, તો વસ્તીને બી થોડો ખ્યાલ આવે કે આ લોકો કેવી રીતે મકાન બનાવીને સોંપશે એમ.
મારું નામ શ્યામ છે.
શ્યામભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
એ આપણું Dhiraj housing seven day high school છે.
અચ્છા, તો અહીંની મુખ્ય સમસ્યા શી છે?
એની મુખ્ય સમસ્યા એ છે કે અત્યારે એનજીઓવાળા જે તે સમયે બધું દસ્તાવેજ માટે ફરી રહ્યા છે અને લોકોને લોભામણી લાલચ આપી રહ્યા છે કે ભાઈ દસ હજાર કે પંદર હજાર એવું ભાડું આપીશું, પણ એવું કંઈ હાલમાં છે નહીં અને એના હિસાબે બધા અહીંની પબ્લિક ત્રસ્ત છે.
આની ઉગ્ર રજૂઆતો તમે ક્યાં ક્યાં કરી? મંત્રી સંત્રી કોને કોને મળ્યા એના સ્થાનિક?
અમારા ઉપપ્રમુખ જે કનુભાઈ છે એમણે ઘણા જગ્યાએ મિટિંગ કરી છે અને રજૂઆતો કરી છે. એમના લેટર પેડ ઉપર રજિસ્ટર એ ત્યાં ધીરજ હાઉસિંગમાં આપી છે, ઘણી જગ્યાએ આપેલી છે, પણ હજી સુધી આનો ઉકેલ કંઈ આવતો એવો દેખાતો નથી. જે તે કોઈ પણ બિલ્ડર આવે છે, જે તે હિસાબે કહીને જાય છે કે ભાઈ અમે લોકો આ કરીશું, તે કરીશું, બતાવે છે શું, આપે છે શું, કહે છે કંઈક અને બોલે છે કંઈક. અમને કંઈક પ્લાન ખબર પડે, કેટલું આપવાનું છે, કેટલા માળનું આપવાનું છે, કઈ રીતે આપવાનું છે, કંઈક ખબર પડે તો પબ્લિકને વિશ્વાસ બેસે અને ખબર પડે.
એક બ્લોકમાં આશરે કેટલા બ્લોક હશે?
એક બ્લોકમાં બાર મકાન છે, એટલે જેથી કરીને અમારી પાસે એકસો ને ઓગણપચાસ બ્લોક છે, તો એ એકસો ને ઓગણપચાસ બ્લોકમાં સત્તરસો એંસી મકાનો છે.
હવે એની સામે કઈ લોભામણી લાલચને કઈ રીતે તમને ગેરમાર્ગે મિસગાઈડ કરીને લોભાવીને ઓફરો આપી રહ્યા છે?
અમને ઘણી બધી ઓફરો આપી રહ્યા છે કે ભાઈ અમે આમ કરીશું, તેમ કરીશું, તમને જે તે જગ્યાએ અમે તમારી જગ્યાએ વધારીને આપીશું, પણ હજી સુધી અમને એવું કંઈ દેખાતું નથી કે જેથી કરીને અમને એવું લાગે કે ભાઈ અમને સારા એવા મકાન મળશે.
હરિપુરા હાઉસિંગના કે ધીરજ હાઉસિંગના રહીશો શું ઈચ્છી રહ્યા છે?
હરિપુરા અને ધીરજ હાઉસિંગના રહીશો એવું ઈચ્છે છે કે ભાઈ જે તે અત્યારે હાલમાં જેવા છે એવા વ્યવસ્થિત કન્ડિશનમાં સારા મકાનો મળે અને સારું થાય એવું બધા ઈચ્છી રહ્યા છે, પણ એવું કોઈ આશ લાગતી નથી કે ભાઈ અમને કંઈક સારો નિવેડો આવે.
અને અનેક જે તે પક્ષના પ્રતિનિધિઓ બદલાઈ ગયા તો એના વિકાસ કેવો છે? એ વિકાસ થયો ખરો? આજુબાજુ વિકાસ સુંદર થયો છે?
ના, વિકાસ આજુબાજુ થયો છે પણ અહીંયા હાઉસિંગમાં કશું વિકાસ થયો નહીં, એના નામે ઝીરો છે.
કયા પડતર પ્રશ્નો યથાવત છે? ગંદકી, કચરો, સાફ સફાઈ, ટ્રાફિક,
હા, એ બધું અહીંયા એમને એમ જ છે, જેમ તેમ એમને એમ જ છે. ત્યાં જ્યાં ત્યાં કચરો પડતો હોય છે, પછી કચરાવાળા ક્યારેક આવતા હોય છે, ક્યારેક ના આવતા હોય છે. રજૂઆત ઘણી વખત કરતા હોય છે, પણ અમને કંઈ એવો નિવેડો લાવતો હોય એવું કંઈ દેખાતું નથી.
ટ્રાફિકની સમસ્યા કેવી છે આગળ સ્કૂલ પાસે?
એ તો ભયંકર, એ તો હજુ જ રહેલી ને રહેલી છે. ત્યાંથી તમે એક અગિયાર વાગ્યાથી લઈને તો બે વાગ્યા સુધી નીકળવું એવું બધું તકલીફ પડી ગઈ છે કે ના પૂછો એવું થઈ ગયું છે.
પરિણામે નાના બાળકો કે સિનિયર સિટીઝનને આવવા જવામાં કે વાહન લઈને જવું હોય તો કેટલી તકલીફ પડે?
અરે બહુ ભયંકર. હું તો કહું છું કે તમે બે મિનિટ પાછળ ફરીને જશો તો ચાલશે, પણ સેવન ડેની આગળથી જશો તો એ તમને થોડીક પ્રોબ્લેમ જેવી છે.
તો અહીંયા પોલીસની વ્યવસ્થા, ટ્રાફિક પોલીસની વ્યવસ્થા કરવામાં આવી છે? અકસ્માતનું પ્રમાણ કેવું છે?
ના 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 ના, ટ્રાફિક પોલીસની વ્યવસ્થા કરવામાં આવી નથી. ઘણીવાર આ રજૂઆત કરેલી છે અમારા સેક્રેટરીએ કે ભાઈ અહીંયા તમે ટ્રાફિકનું કે પાર્કિંગની વ્યવસ્થા ના કરો, પણ એ છતાં બી એ કરતા હોય છે અને એની કોઈ સમસ્યાનો હલ થયો નથી.
અને છેલ્લે તમારા લોકલ પ્રતિનિધિ કાઉન્સિલરો વિશે શું કહેશો? કેટલી વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે અને અત્યારે આવો સળગતો પ્રશ્ન છે તો શું એમાં અહીંયા આવે છે ખરા એ લોકો?
પાંચ વર્ષે એકવાર આવે છે, એવું તો કંઈ હજી અમે રજૂઆતમાં ઇલેક્શન આવે ત્યારે આવે.
અને આવે છે ત્યારે કયા બોલ બચન છે અને પડતર પ્રશ્નો શું પૂરા થયા એમના બોલ બચનો વાળા?
ના, એવું કંઈ અમને લાગતું નથી.
તો એમની કામગીરી જોતા પાસ કે ફેલ?
બસ પહેલાં જ ને અમારા ઉપપ્રમુખે કહી દીધું એટલે પછી અમારે તો એ જ હોય ને, બીજું શું હોય.
મોદી હિતેશભાઈ,
હિતેશભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
હરિપુરા ધીરજ હાઉસિંગ.
હા, અહીંયા એની મુખ્ય સમસ્યા શું છે?
અહીંની મુખ્ય સમસ્યા રીડેવલપમેન્ટના નામે ફ્રોડ થઈ રહ્યા છે અને શું બની રહ્યું છે એટલે ખોટા દસ્તાવેજ ને બધું એમ કરીને પબ્લિકને છેતરવામાં આવી રહ્યા છે.
હા હા શું બની રહ્યું છે એમાં? કઈ કઈ રીતે લોકોને ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે? લોકો કઈ રીતે ટેન્શનમાં છે?
ટેન્શનમાં છે એટલે આવી રીતે લોકોને દસ્તાવેજ થયેલા નથી, પંચોતેર ટકા પબ્લિકના બાકી છે, બરોબર. એટલે પબ્લિકને ખોટા દસ્તાવેજ કરવાના બહાને ખોટી લોભામણી આપે છે અને ખોટા એમના ડોક્યુમેન્ટ લઈ જાય છે.
અને રીડેવલપમેન્ટમાં જે આવે છે તો શું તંત્રને માલુમ છે ખરી? તંત્રની કમિટી દ્વારા કોઈ વાર હિલચાલ થઈ છે, એ લોકો આવે છે કે એનજીઓ પ્રાઇવેટ છે, બિલ્ડરોના પ્રાઇવેટ?
ના, કોઈ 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 આવેલું નથી, બરોબર.
બરોબર.
અને બીજી વસ્તુ એ કે હાઉસિંગ બોર્ડે જે અહીંયા આપ્યું હતું ટેન્ડર, એની અંદર ટેન્ડરની અંદર અમારે એકસો ત્રીસ નંબરથી લઈ અને એકસો ઓગણપચાસ સુધી એલઆઈજી મકાનો છે, પણ હાઉસિંગ બોર્ડે ટેન્ડરની અંદર ઈડબ્લ્યુએસ લખીને આપેલું છે.
એનો મિનિંગ શું થાય ઈડબ્લ્યુએસ?
એ એટલે એ જે ત્રણ હજારવાળા હોય, બરોબર, અને જે એલઆઈજી મકાનો છે છ હજારની આવકવાળાઓના, એનાથી ઊંચી પદવીના હોય છે એ.
બરોબર છે.
એટલે એમાં હાઉસિંગ બોર્ડે અમારી જોડે એ બી થોડુંક મત છે અમારી તકલીફ કે ઈડબ્લ્યુએસ નથી, અમારા અમારા મકાનો એલઆઈજી છે.
આ રહેણાંકની સમસ્યા તમે જે તે તમારા લોકલ પ્રતિનિધિને રજૂ કરી છે, જે તે કોઈ પણ પક્ષના હોય, એ લોકો સાથ સહકાર આપી રહ્યા છે, રસ દાખવે છે?
અત્યારે હાઉસિંગ બોર્ડનું હાઉસિંગ બોર્ડનું કે કોઈ મોટા અધિકારીઓ અમારી જોડે આવેલા નથી, બરોબર. ખાલી આ હવામાં વાતો છે અત્યારે.
અને તમારા વિસ્તારના કાઉન્સિલર કોર્પોરેટર કેટલો રસ દાખવે છે જે તે જે તે પક્ષના?
ના, કોઈ કોઈ દેખવા આવતું નથી.
પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે કયા પ્રલોભન, કયા વચન, બોલ વચન આપીને જતા હોય, જે આજ દિન સુધી પૂરા થયા છે?
ના, કોઈ પૂરા થયા નથી.
કયા કયા પડતર પ્રશ્નોની વાત કરીએ આપણે?
ગટર, પાણી બધુંય તકલીફ જ છે અહીંયા તો.
આપણે શહેરી બસની વાત કરીએ, શહેરી બસ કેટલી આવતી હતી, કેટલી ઘટી ગઈ, કેટલી વધી ગઈ?
અહીંયા એરિયા ખાતે એકે બસ છે નહીં આ એરિયાની.
પહેલા કેટલી આવતી હતી
પહેલાં આવતી હતી, બરોબર, અત્યારે એક બી બસ નથી એરિયાની.
અને જરૂરિયાતની વસ્તી વધી એ પ્રમાણે કેટલી બસોની ડિમાન્ડ હોવી જોઈએ, જે ઓછી થઈ ગઈ છે?
હવે આમાં એવું છે કે મ્યુનિસિપાલિટીની કોઈ સગવડ છે નહીં, બધા પોતાના વાહનો લઈને આવું જવું તો છે જ, પોતાના વાહનો લઈને યા તો રિક્ષા કરીને કેવી રીતે જાય છે. મ્યુનિસિપાલિટીની બસો અને બધું ચાલુ થઈ જાય.
એક સમયગાળો તો કેટલા નંબરો અહીંયા આવતા હતા? કઈ કઈ બસો, મણિનગર જવું હોય, લાલ દરવાજા જવું કે કાલુપુર જવું હોય,
એકસો ત્રેપન આવતી હતી.
કેટલી ફ્રીક્વન્સી હતી? કલાક, અડધો કલાક?
હા, કલાકે કલાકે આવતી હતી, અડધો અડધો કલાકે આવતી હતી.
અને હવે હાલે કેટલી બસો
અત્યારે એરિયા ખાતે એકે બસ છે નહીં.
અને કેટલા રૂટો કાપી નાખવામાં આવ્યા?
રૂટો તો બધા પંદર ને એકસો ત્રેપન ને બધી ઘણી બધી બસો આવતી હતી પહેલાં, લાલ દરવાજા માટે ને બધાના માટે આવતી હતી.
તો એ વખતે સ્થાનિક એ વખતે સ્થાનિકોને કેટલું સરળ પડતું હતું?
સરળ પડતું હતું એમ, નોકરિયાત માણસોને આ છે તે છે.
તો આ અંગે તમે રજૂઆતો કરી જ્યાંથી બસ તમારી ઓછી થઈ, તો સ્થાનિક દ્વારા તમારા મંત્રી સંત્રીઓને જાણ કરી છે ખરી તમે લોકોએ કે ભાઈ બસો ક્યારે વધારશો?
હમ હા, કરેલી છે લેખિત લેખ.
ઇલેક્શન વખતે એમની શરતોમાં તમે તમારી શરત મૂકવામાં આવી હતી ખરી?
હા, એ તો હવે કોર્પોરેટરને બધા અહીંના જ છે, બરોબર, અહીંના જ રહેવાસીઓ છે, એટલે અહીંના એરિયાની તકલીફ હોય જ, એમને ખ્યાલ જ હોય, પણ કોઈને કરવું ના હોય, શું કરવાનું?
તો ધ્યાન આપતા નથી. તો આ પડતર પ્રશ્નો માટે કેટલી વાર વારંવાર ઉગ્ર રજૂઆતો થઈ છે, અને ખાસ કરીને તમારી મકાનોની સમસ્યા માટે?
એ તો રજૂઆત તો થયેલી જ છે, પણ કોઈ ધ્યાન આપવા તૈયાર નથી.
તો તમારા કાઉન્સિલરની કામગીરી જોતા એમને પાસ કે ફેલ કરશો, કેટલા માર્ક અપાય એમની કામગીરી જોતા, એમના બોલ બચન જોતા?
નથી, બરોબર, સંતોષકારક કામ નથી.
એટલે ફેલ કે પાસ આપનું?
ફેલ ફેલ.
ગોપાલભાઈ પટેલ, ધીરજ હાઉસિંગમાં રહું છું, મહાદેવના મંદિર પાસે, અને ધીરજ હાઉસિંગ એસોસિએશનનો સેક્રેટરી છું. પાંત્રીસ વર્ષથી રહું છું. અમારો મુખ્ય જે પ્રશ્ન છે એ રીડેવલપમેન્ટનો છે.
એમ તો અહીંયા ખોખરામાં ને બધે ઘણા રીડેવલપમેન્ટ થયા છે, એમાં પણ પ્રશ્ન તો ઉદ્ભવ્યા જ છે. પરંતુ મુખ્ય વસ્તુ એ છે કે અમે પોતે મેં પોતે હું સેક્રેટરી છું, મેં ચેરમેન સાહેબને પત્ર લખ્યો હતો બાર દસના રોજ, પછી ચૌદ દસના રોજ, હજુ સુધી મને કોઈ જવાબ નથી મળ્યો. અને એને કારણે પ્રાઇવેટ લોકો જે ટોળકી બનાવે છે, ટોળકી બનાવીને જાત જાતની પ્રલોભન આપે છે. તમને પંદર હજાર ભાડું આપવામાં આવશે, તમને આટલું બાંધકામ આપવામાં આવશે, તમારું દસ્તાવેજ અમે કાલે આપીશું. હવે હકીકત શું છે એ ખબર નથી પડતી અને આ લોકો આવી રીતે અફવાઓ ફેલાવે છે. Gujarat હાઉસિંગ બોર્ડ પોતે જાતે જ એ ડિક્લેર કરે કે ભાઈ કઈ ટર્મ્સ કન્ડિશનથી કઈ કંપનીને અમે આ કામ આપ્યું છે, એ કંપનીનો બીજા માટેનો રિવ્યૂ શું છે એ પણ કહેવું જોઈએ, કેટલું બાંધકામ આપશો, કેવી રીતે આપશો, કઈ ટર્મ્સ કન્ડિશન હશે. હવે એવું કશું ડિક્લેર થતું નથી. અને પ્રાઇવેટ ટોળકીઓ જે નીકળી છે, દિવાળી પહેલાં પણ નીકળી હતી, દિવાળી પછી પણ નીકળી, અને એ લોકો જાત જાતના પ્રલોભનો આપે છે. અમે તમને મકાન અપાવી દઈશું, અમે તમને દસ્તાવેજ કરી આપીશું, તમને પંદર હજાર ભાડું આપીશું, બરાબર કોઈ બે છોકરા છે કે તમને બે મકાન મળીશું. આવા કોઈ કાયદા છે નહીં. હવે જો એક વખત Gujarat હાઉસિંગ બોર્ડ પોતે જાતે જ આ બધું ડિક્લેર કરે તો પ્રજાને વિશ્વાસ બેસે. મેં કીધું કે ભાઈ તમે અમને લખીને આપો, અમે ઘરે ઘરે કહેવા જઈશું. અમે Gujarat હાઉસિંગ બોર્ડને જે પત્ર લખ્યા છે એ પત્ર બ્લોકે બ્લોકે ચોંટાડ્યા છે. દિવાળી પછી ફરી બીજી એક ટોળી આવી રીતે કાર્યરત થઈ અને જાત જાતના પ્રલોભન આપતી હતી. તો એ માટે પણ લોકોને જાગૃત કરવા માટે એ લેટર લખ્યો અને એ લેટર બ્લોકે બ્લોકે મેં ચોંટાડ્યો. એટલું જ નહીં, વોટ્સઅપ ગ્રુપમાં બધે પહોંચાડ્યું કે ભાઈ તમે આમાં કોઈ ભરમાતા નહીં, આવું કોઈ છે નહીં, આવી કોઈ ઓથોરિટી છે નહીં. એ એટલે સુધીને કે અમે એક વખત Gujarat હાઉસિંગ બોર્ડમાં એ ટોળકીની સામે જ ફોન કર્યો. અમે કીધું કે ભાઈ તમે ક્યાંથી આવો છો? તો કે Gujarat હાઉસિંગ બોર્ડમાંથી. તમને કોણે કીધું? કે ફલાણા સાહેબે. તરત અમે એ સાહેબને ફોન કર્યો. એ સાહેબે તો કે નો ડાઉટ, ચોખ્ખું ના પાડી કે મેં એવું કંઈ કહ્યું નથી અને મેં આ મોકલ્યા નથી. પણ આવું વારે ઘડીએ જાય અને આખો દિવસ તો કોઈ માણસ ઘરે રહે નહીં. હવે આ બધા લોકોને ભેરવાઈ જાય અને પ્રજાને નુકસાન થાય તો એ જવાબદારી કોની? એટલે અમે એક રિક્વેસ્ટ કરીએ કે ભાઈ Gujarat હાઉસિંગ બોર્ડ પોતે ડિક્લેર કરે કે ભાઈ શું હકીકત છે, અથવા અમને લેટર લખીને આપે, અમે બ્લોકે બ્લોકે ચોંટાડીશું, બ્લોકે બ્લોકે કહેવા જઈશું. આ અમારી ફરજ છે.
પ્રજા પૂછે છે એમાં આ હતી પ્રજાને પડી રહેલી ઘરફોડ ચોરી કરનાર લોકોથી જે તકલીફ પડી રહી છે એની વાત, અને ધીરજ હાઉસિંગમાં ફરતા નકલી રીડેવલપર્સ છે સર્વેયર એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.